Hello guys, Radhe Radhe, good morning. અને હવે અમારા કચ્છમાં ઠંડી પડે છે, તો પછી તો શું, ઠંડી હોય કે ના હોય, આપણે તો આપણા મિશન ઉપર જવાનું જ છે. કેમ કે આજે ફરી પાછું હતું મારું dialysis. આપણે તો આપણો બેડ ઉપર બેસી ગયા છે, કેમ કે લાગવાનું જ છે dialysis. મેં આપ્યો મારો હાથ ને પછી તેને લગાવ્યું સેનિટાઈઝર એ ભાઈએ. પછી તો શું, મારા હાથમાં લાગી ગઈ બંને નીડલ અને ચાલુ બી થઈ ગયું. પછી ચાલુ કરીને પછી તો શું, મારો આવ્યો બીપીનો નંબર, તો બીપી લીધું ને તેટલી જ વારમાં આવ્યો નાસ્તો. નાસ્તામાં હતું તો આજે સેન્ડવિચ મેં મંગાવી હતી ને હતી ગરમ ગરમ કોફી. પછી તો આપણે કોફી પી અને નાસ્તો કરીને પછી તો આ ભાઈનો આવ્યો તો બધો સામાન ડાયાલિસિસનો. એ ભાઈ તેમનો સામાન ગોઠવતા હતા. પછી મેં એ ભાઈને કીધું કે મને એવું લાગે છે કે મારું શુગર લો થયું લાગે છે. પછી તો શું, તે ભાઈ હવે ચેક કર્યું મારું શુગર ને શુગર તો જોયું તો લો જ આવ્યું હતું, 104 હતું, તમે પણ જોઈ શકો છો. અને પછી તો શું, આપણે તો લઈ લીધી એનર્જીની બોટલ ને પછી તો જો આપણે કેવી રીતના બગ બગ વાતો કરવા માંડ્યા છે. પછી તો શું, વાતો કરતાં કરતાં તો મારું dialysis બી પૂરું થઈ ગયું અને પછી આપણે તો ઘર જવાની તૈયારી કરવા માંડ્યા હતા. Dialysis પૂરું થઈ ગયું પછી મેં ફોન કર્યો ભાઈને કે ભાઈ આવો, તો ભાઈ કે હા, હું હમણાં આવું થોડી વારમાં. પછી તો શું, અમારે સરને બતાવીને પછી લેવાની હતી દવા, તો દવા લઈને પછી અમે લોકો નીકળી ગયા ઘરે. ને હા ફ્રેન્ડ્સ, તમે મને ફોલો કરતા ભૂલતા નહીં.